એમાં રીંગણી સરગવામાં આ કપાના સા હે, આ ચો આ રીંગણીનો, ચોળાનો અને હરગવાનો. કપાના ત્રણ મૂકી દીધા અને એકમાં ત્રણ મૂકીને ચોથા સામાં હરગવો વાયો છે. એટલે વચલો સરગ આ સરગવાનો છે, એની પાસેનો ચોળાનો અને આ રીંગણીનો. રીંગણી ચોપી દીધી મિક્સ પાકમાં. આ વખતે મિક્સ પાક કર્યો છે. આજ અઢાર તારીખ થઈ લગભગ, અઢાર ત્રણ. એની મેલ પર ચોળો વાવેલો છે અને આમાં સરગવો. આ ભાગમાં પણ એવી રીતે છે. આ રીંગણીનો પાણી ટપકમાં ચાલુ છે. આ પહેલું પાણી હજી પાયું નથી, ચાલુ છે. આ ચોળાનો, આ હરગવાનો, આ ચોળાનો, આ રીંગણીનો. આમાં ખાડા કરીને ચોપ્યું હતું. ઓલા પડેની અંદર ખેતરમાં આવી રીતે ટપક ચાલુ હોય તેને સોંપ્યું હતું. એટલે રીંગણી સોંપી હોય તો ચાલુ પાણીએ સોંપાય. આ ખાડા કર્યા કરતાં ચાલુ પાણી હારી સોંટી જાય.